તો સુરતમાં શૈક્ષણિક સહાય માટે 55,000 રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા. 300થી વધારે શાળાના 55,000 વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા. સરકારે રત્ન કલાકારોના સંતાનો માટે સહાય જાહેર કરી છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર રત્ન કલાકારોને સહાય આપશે. સ્ક્રુટિનીમાં મંજૂર થયેલી અરજીની સહાય ચૂકવવામાં આવશે.
ખૂબ જ ટૂંકા ગાળાની અંદર 65,000 ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય, અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર 1 લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે. તો રત્ન કલાકારોને આવી જે રઝળપાટ થયો છે એની વચ્ચે આ 65,000 ફોર્મ ભરાણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય. અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે.